સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે 17/12/2024 ને મંગળવાર, માગસર વદ બીજ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સવારે 10:57 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર આજે મળસ્કે 1:14 થી શરૂ થાય છે. ધ્યાન રાખજો, આજે મળસ્કે 1:14 પહેલા જે બાળકનો જન્મ હોય તેનો આદ્ર નક્ષત્ર ગણાશે. આદ્ર નક્ષત્રમાં જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, પરંતુ આજે મળસ્કે 1:14 પછી જે બાળકનો જન્મ થાય એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. આ પુનર્વસુ નક્ષત્ર ઘણું શુભ છે. આ પુનર્વસુ નક્ષત્ર આવતીકાલે મળસ્કે 45 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે આખા દિવસમાં જે બાળકનો જન્મ થાય મળસ્કે 1:14 પછી એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ. બ્રહ્મ યોગ આજે રાત્રે 9:11 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે ઘર. ઘર કરણ આજે સવારે 10:57 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. પરંતુ મિત્રો, આજે મિથુન રાશિ સાંજે 6:48 પૂર્ણ થઈ જાય છે, માટે આજે સાંજે 6:48 પછી જે બાળકનો જન્મ થાય એની કર્ક રાશિ ગણાશે. કર્ક રાશિ અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે સાંજે 6:48 થી લઈ 20 તારીખે મળસ્કે 2 વાગ્યા સુધીમાં જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું અલગ જ મહિમા હોય છે, અલગ જ એનું મહત્વ હોય છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરેલો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ મોટી ખરીદી કરવા જઈ રહ્યું છે, કોઈ પણ કાર્ય કરવા માટે આજે તમે જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરીને જજો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો ઘરેથી નીકળો છો, મંગળવાર છે એટલે કાકાને, ફુવાને, મોટા ભાઈને વંદન કરીને જવું જોઈએ. આજના દિવસે ઘરે દેવસ્થાનમાં પણ પગે લાગવું જોઈએ. આજે કૂતરાને ઘઉંની ભાખરી ગોળ સાથે ખવડાવવી જોઈએ, ઘી સાથે ખવડાવવી જોઈએ. તેનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. આજના દિવસે મંગળવાર છે. મંગળવારના દિવસે પણ અમુક ચોક્કસ સમયે શુભ કામ કરવાનો હોય છે. જે સમયે આપણે કોઈ પૂજા વિધિ ચાલુ કરવા માંગતો હોય, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા માંગતો હોય, કોઈ નવી દુકાન ખોલવા માંગતો હોય, તેના માટે એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે 9 થી સવારે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 9 થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3 થી 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 7:30 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30 થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો, એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આજે કોઈ ભાગીદાર જો તમને મળી જાય તેનાથી પણ ઘણો લાભ થાય છે અને લાંબો સમય સુધી ટકી રહે છે. કોઈ પણ સુખ લાંબો સમય સુધી ભોગવવા માંગતો હોય એની શરૂઆત આજથી કરી દો. આજે મંગળસૂત્ર પણ ખરીદી કરી શકાય છે, સોનું પણ ખરીદી કરી શકાય છે, કપડાં પણ ખરીદી કરી શકાય છે, હીરા માણેક મોતી ખરીદી કરી શકાય, મિલકત પ્રોપર્ટી ખરીદી કરી શકાય. આજે મંગળવાર છે એટલે ગૃહ પ્રવેશની ના છે, વાસ્તુની ના છે. બાકી આજે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આજે દસ્તાવેજો પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે દરેક જણા નવા વસ્ત્ર પણ ધારણ કરી લેવા જોઈએ. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો જીવનમાં જે અડચણો હોય છે, જે મુશ્કેલી હોય છે, તેનું નિવારણ થઈ જતું હોય છે. નવા વસ્ત્ર એટલે ખાસ ધ્યાન રાખો જે ક્યારેય કોઈ ન પહેર્યા હોય. મોટે ભાગે સીવેલા વસ્ત્ર તમે જાતે સીવા આપ્યા હોય તે વસ્ત્ર જો પહેરશો તો વધારે લાભ થશે, કારણ કે કોઈ પહેર્યા ના હોય. અથવા પેન્ટ પીસ હોય, શર્ટ પીસ હોય, ઓઢી લો. આજનો દિવસ દરેક જણા માટે નવા વસ્ત્ર ધારણ કરવા માટે ઉત્તમ છે, કારણ કે દરેકના જીવનમાં કાંઈ ને કાંઈ મુશ્કેલી અને અડચણો છે, એનાથી જીવન ભરેલું છે. તો આ નવા વસ્ત્ર ધારણ કરવાથી બધી વસ્તુનું નિવારણ થઈ જતું હોય છે, જીવન સરળ બની જાય છે, જીવનમાં સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. એક ધર્મ ક્ષેત્રની જાત્રાની પણ મુલાકાત થાય છે, કોઈ ધર્મ સ્થાનની મુલાકાત થઈ શકે છે. એવો આજનો દિવસ છે. આજે બહુ સરસ દિવસ છે કોઈ પણ કાર્ય કરવા માટે, ખરીદી વેચાણ, કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા માટે, વગેરે બધા જ કાર્યો માટે, નવા વસ્ત્ર ધારણ કરવા માટે સરસ દિવસ. આજે ફક્ત ગાડીની ખરીદી એટલે વાહનની ખરીદી ન થઈ શકે મંગળવાર છે માટે. આજે સગાઈ ન થઈ શકે મંગળવાર છે માટે. આજે વાસ્તુ નહીં થઈ શકે મંગળવાર છે. આજે ખાતમુહૂર્ત પણ નહીં થઈ શકે અને આજે લગ્ન માટે પણ કોઈ તારીખ આપેલ નથી. બાકી બીજા દરેક કાર્યો, ભાગીદારીના કાર્યો છે, વેપાર વ્યવસાયને લગતા કાર્યો આજે તમે કરી શકો છો. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો.
અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષે દ્વિતીયાયામ ભૂમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.